ડખો એટલે જોરદાર જામી ગયો હતો. બે ત્રણ દીથા બેને અબોલા હતા કા, આજ બધું સમાધાન કર્યું છે.
હા, તમારા લીધે જ ચોથો રખડવા જતા તે હવે બાજવાનું છું ને.
હું જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. અત્યારમાં વાતાવરણ છે ને મસ્ત છે. જો અત્યારમાં ધીમે ધીમે સાટા આવે છે. આપણે છે ને અત્યારે ઘણા દિવસ પછી બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આપણે છે ને ડખો થઈ ગયો છે મમતા હારે. ડખો એટલે જોરદાર જામી ગયો છે. બે ત્રણ દીથા બેને અબોલા હતા કા, આજ બધું સમાધાન કર્યું છે ને પતાવ્યું બધું.
હા,
અત્યારમાં છે ને જો ફોન લઈને બેસી ગયો છે આ ભાઈ. કાંઈ નહીં, જો અત્યારમાં નાઈન ધોઈને મસ્ત તૈયાર થઈ જશે ને. આજને વાતાવરણ સારું છે ટાઢું, કેમ કે સાટા આવ્યા છે ઘણા દિવસ પછી. હા, હવે અમારા આને યાર છે ને ડખો થઈ ગયો છે જોરદારનો, બાજા થાય બે.
થઈ જાય ને
હવે આ તો બોલા કરીએ ને બધું શું કા સમાધાન કરી નાખ્યું આજ.
સમાધાન કરી નાખ્યું.
કાંઈ ને હાલો અત્યારમાં છે ને જવા દેવી કારખાને આવે ને, આ પછી પાછી અત્યારે બાંધવા મળશે ને તો સામે જવાનું મૂડ બગાડી નાખશે હમણાં.
બાજવાન થઈ જ જાય ને કા બેટા.
કાંઈ નહીં, હાલો જાવી કારખાને, બપોરે મળવી આવે સીધા. તો અત્યારે સાડા બાર થઈ ગયા છે, ઘરે વહી આવ્યા છીએ આપણે. જો જમવા બેસી ગયા છીએ. ભાખરી દહીં તીખારી બનાવી છે મમ્મી. કાંઈ તો ખાવું ને? હે, જો આ પાડે
હાલો ખાવા બપોર
ખાવાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, આપણે જમી લેવી. પછી કહો કે સવારે આપણે વાત કરી હતી કે હું ઝઘડો થયો છે એ હમણાં ખાઈને પછી વાત કરવી. હાલો તો હવે આપણે જમી લીધું છે, હવે આપણે વાત કરવી. હું ડખો છો તો કયો હવે?
તમારા લીધે જ ચોથો રખડવા જતા તે હવે બાજવાનું છું ને એ કાંઈ કાંઈ ન થાય.
હું બહાર બહાર ગયો છો એટલે મોડું થઈ ગયું થોડું.
ઈ મોડું થઈ ગયું એટલે પછી એમાંથી ડખો છો આપણે.
હમ તો એ વાત હતી, હું બહાર ગયો હતો, રાતે મોડું થઈ ગયું આવવામાં, એમાં અમારે ડખો થઈ ગયો હતો. બે દિવસ થાય રિહામણા મનામણા હતા, કઈ વીડિયો ઉતારવાનો હતું ને બે દિવસ થાય બંધ હતું હાવ, કેમ કે એ કઈ બોલાવતી નહીં મને, કઈ વિડીયોમાં આવતી નહીં. તો પછી મેં બે દી બંધ કરી દીધું, હું નથી બનાવવા હમણાં બે દી.
પણ વાક વાક તમારો જ છે, તમારી ભૂલ છે, મારી કાંઈ નહોતી.
વાક ગમે ને હોય પણ મોડું થાય કે કામ હોય એટલે કાંઈ તું તો કાંઈ નહીં.
હું ક્યાંથી બોલાવું?
હાલો હવે ઘડીક છે ને આરામ કરી લઈએ, આને નકર છે ને અત્યારે પાછી બાંધવા મળશે ને તો પાછો ડખો જામી જાય, સમાધાન થયું ને પાછું બગડી જાય હમણાં.
તો તમારી ભૂલ છે, તમે તમે કરો પછી અમે ક્યાંથી ઓલું કરી? આમાં નામ દે.
હા ભલે, હવે ભૂલ અમારી જ કહેવો તમે તો. કાંઈ નહીં, હાલો ઘડીક આરામ કરી લઈએ, આનું કંઈ પતે નહીં, આ લપણું કહેવાય.
હા, અમે લપણા તમે એમ તો નહીં આગળ પાછો અત્યારે હાલ છે પાછો.
કાંઈ તો હાલો તો ઘડીક આરામ કરી લઈએ, પછી આવી દઉં કામ હવે. તો ફેમિલી આખા રીંગણાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. આ મોડું થઈ ગયું કેમ કે ભાવુન ઘરે ગયો હતો અત્યારે પાછું યુટ્યુબનું કામ હતું એટલે તો સાડા આઠ નવ વાગી ગયા છે.
આખા રીંગણાનું શાક ખાઈ લેવી તો આપણે હવે.
પછી છે ને
કાંઈ એ તો તારે કાંઈ કેવું છે હવે?
પછી છે ને તાર પપ્પા હારે બાંધવાનું છે ઈ.
હે
પપ્પા માન મારી આમ કરો ને.
હા, લે તારી આમાં.
ખાન બધી છે ને હોતા મારા.
તો આને છે ને બાંધવાનું છે હમણાં ખાઈને આપણે પેલા ખાઈ લેવી કા પછી બાંધવી હમણાં,
બાંધવાનું છે. હા, બાંધવાનું જ છે.
પપ્પા તમ પપ્પા તમ
કેમ કે આ રીતનું છે ફેમિલી. વાળું કરવા બે ગયા છે અને હજી બાંધવાનું તો હાલે જ છે અમારે.
હા, ઈ નો જાય, ઈ નો પતે, બાંધવાનું નહીં પતાવવાનું.
તો મોડું થઈ ગયું તો આખા રીંગણાનું શાક છે, આવીને તરત વાળું કરવા બે ગયા છે કા,
પપ્પા ઓલી જા બોલી જા.
મસ્ત બનાવ્યું છે.
કેમ કે આખા રીંગણા આપણું ફેવરેટ છે એટલે આપણને તો મસ્ત હોય જ તે.
આવી જાવ જામના.
રીંગણાનો ઓળો છે પછી આખા રીંગણા આપણને વધારે ભાવે.
તમને શું ભાવે?
કાંઈ નહીં, હાલો વાળો કરી લઈએ હવે અને આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ અત્યારે. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાપા સીતારામ. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે ચેનલ.
ટાટા.
ચેનલ.